કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે ધોરણ 11 બી એટલે કે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, જેમાં પ્રકરણ નંબર 1 ધંધાનું સ્વરૂપ, હેતુ અને કાર્યક્ષેત્ર. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આમાં પણ સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા કરવાના છે. બીજા વધારાના પ્રશ્નોની આપણે ચર્ચા કરતા નથી. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાયના પ્રશ્નો ખૂબ જ મહત્વના છે. સ્વાધ્યાયના પ્રશ્નોનું ભારણ જ તમે પેપરની અંદર વધુ ને વધુ માર્ક પર આવી શકો છો. જો સ્વાધ્યાયના પ્રશ્નો તમે તૈયાર નથી કરતા વિદ્યાર્થી મિત્રો, તો એના સિવાય બીજા વધારાના પ્રશ્નો તૈયાર કરવા ક્યાંક ને ક્યાંક આપણી મૂર્ખામી કહી શકાય. તો સૌથી પહેલાં આપણે જે તૈયાર કરવાનું છે એ સ્વાધ્યાયના પ્રશ્નો છે. અને સ્વાધ્યાયના પ્રશ્નો જો આપણે તૈયાર કરી લઈશું તો મારા ખ્યાલ પ્રમાણે 80% જેટલું તમે એમ કહી શકાય છે કે તમે કવર કરી લીધું છે. માત્ર 20%ની જ આપણે પછી મહેનત કરવાની થશે. તો આપણે વિશેષ સ્વાધ્યાયના પ્રશ્નો પર ભાર મૂકવી છે. તો એ પહેલાં આપણે આની અંદર જે બ્લુ પ્રિન્ટ છે, એટલે કે કેટલા ગુણનું પૂછાવાનું છે, એની થોડીક આપણે ચર્ચા કરી લઈશું. તો ગુણભારની આપણે વાત કરવા જઈએ તો પ્રથમ પરીક્ષા માટે આપણે કહી શકાય છે કે આ ચેપ્ટરમાંથી આપણને 12 ગુણનું પૂછાવાનું છે. પછી બીજી પરીક્ષાની અંદર એનો ગુણભાર ઘટે છે, કારણ કે પછી એ પાછળના ચેપ્ટરના ગુણભારમાં વધારો થતો હોય છે. તો એ 4 ચેપ્ટરનું છે. અને વિશેષ આપણે વાર્ષિક પરીક્ષાની જો વાત કરવા જઈએ તો આમાંથી આપણને 7 ગુણનું પૂછાવાનું છે અને જનરલ વિકલ્પ સાથે 10 ગુણનું આપણને પૂછાવાનું છે. તો આપણું વાર્ષિક પરીક્ષાનું પેપર 80 ગુણનું હોય છે, એમાંથી 10 ગુણનું તો આ ચેપ્ટરમાંથી છે. એટલે આપણા માટે આ ચેપ્ટર ખૂબ જ મહત્વનું છે, કારણ કે ગુણભાર પણ વાર્ષિક પરીક્ષા માટે ખૂબ જ સારો છે. તો એમ કહી શકાય છે તો કે આ ચેપ્ટર જે છે આપણા માટે ખૂબ જ મહત્વનું બની જાય છે. તો આપણે જોઈશું નીચે આપેલા વિકલ્પોના સાચા જવાબ આપો, એટલે કે જે વિકલ્પો આપેલા છે એમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. તો પહેલું છે આર્થિક પ્રવૃત્તિનો હેતુ કયો છે? જો વિદ્યાર્થી મિત્રો, આ તમને સીધો જવાબ મળી જશે, પણ એ જવાબને સમજવાનો પ્રયત્ન કરો. સીધો જવાબ ગોખશો તો એ પ્રશ્નને ફેરવીને પૂછેલો હશે તો આવડશે નહીં કોઈ પણ પ્રશ્ન. એટલે એ એમસીક્યુને તમે સમજવાનો પ્રયત્ન કરો, માત્ર જવાબ ગોખવાનો પ્રયત્ન કરશો નહીં. તો આપણે એમાં 4 ઓપ્શન છે કે આર્થિક પ્રવૃત્તિનો હેતુ શું છે? કોની વાત કરેલી છે વિદ્યાર્થી મિત્રો અહીંયા?
આપણને આર્થિક પ્રવૃત્તિની વાત કરેલી છે, તો આર્થિક પ્રવૃત્તિનો હેતુ કયો છે? બરોબર છે. આપણે જાણીએ છીએ કે બે પ્રવૃત્તિ આવે છે, એક આર્થિક અને બીજું આવે છે બિન આર્થિક. તો બિન આર્થિક પ્રવૃત્તિનો હેતુ શું છે? સેવા, પ્રેમ, સંવેદના, દયા, લાગણી, આ બધી બાબતો બિન આર્થિક પ્રવૃત્તિની અંદર સંકળાયેલી છે. આર્થિક પ્રવૃત્તિ એટલે કશુંક મેળવવાની, તો આર્થિક પ્રવૃત્તિ એટલે કે નાણાકીય વળતર. આ પ્રશ્ન હવે આ જ પ્રશ્નને વિદ્યાર્થી મિત્રો બીજી રીતે પૂછી શકે છે. આ જ પ્રશ્નને શું થયું બસવાનો? એક જ મિનિટ વિદ્યાર્થી મિત્રો, આપણે એને પાછો થોડોક રોગ આવ્યો લાગે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આપણે આર્થિક પ્રવૃત્તિનો હેતુ કયો છે એની આપણે ચર્ચા કરી, તો એનો જવાબ આપણે આપ્યો હતો નાણાકીય વળતર. તો હવે આ જ પ્રશ્નને બીજી રીતે પણ પૂછાઈ શકે છે, ઓપ્શન આ ના હોઈ શકે, એમ પણ કહી શકે છે કે બિન આર્થિક પ્રવૃત્તિમાં કઈ બાબત એટલે કઈ પ્રવૃત્તિનો હેતુ, કયા હેતુનો સમાવેશ થતો નથી? બિન આર્થિક પ્રવૃત્તિમાં કયા હેતુનો સમાવેશ થતો નથી? તો આપણો જવાબ બની જશે પણ આને આ જ. બરોબર? એટલે આ રીતે પ્રશ્નો પૂછાય તો પણ આપણે ધ્યાનમાં લેવાના. ધંધાનું અસ્તિત્વ ચાલુ રાખવા માટે શું અનિવાર્ય છે? ધંધાનું અસ્તિત્વ ચાલુ રાખવા માટે શું અનિવાર્ય છે? તો ઓપ્શન છે એમાં બિનઆર્થિક પ્રવૃત્તિ, દેશ સેવા, નફો કે પુનઃ નિકાસ. તો આપણને ઓપ્શન જોઈને ખબર પડી જશે કે ધંધાનું અસ્તિત્વ ચાલુ રાખવું હોય તો શું કરવું પડશે? નફો મળવો અનિવાર્ય છે. નફો છે તો ધંધો છે, નફો નથી તો ધંધો નથી. ધંધાની કાર્યક્ષમતાનો માપદંડ કયો છે? ધંધાની કાર્યક્ષમતાનો માપદંડ કે ભાઈ ધંધાની ક્ષમતાનો માપદંડ, તો ઓપ્શન છે એમાં નફો, સંચાલન, ઉત્પાદન કે વેચાણ. તો આમાં પણ આપણો જવાબ આવશે નફો. કાચા માલમાંથી તૈયાર માલનું ઉત્પાદન થાય એટલે કયા તૃષ્ટિગુણનું સર્જન થાય? તો તૃષ્ટિગુણને આપણે ત્રણ રીતે છે, એક સમય તૃષ્ટિગુણ, એક સ્તર તૃષ્ટિગુણ અને એક સ્વરૂપ તૃષ્ટિગુણ. તો અહીં ઓપ્શન આપેલા છે સ્થળ, સમય અને સ્વરૂપ. તો હવે આ તો નીકળી ગયો.
હવે આ ત્રણનું જ વિચારવાનું આપણે, બરોબર છે? શું કીધું છે? કાચા માલમાંથી, કે દાખલા તરીકે લાકડું, તેમાંથી ફર્નિચર માટે શું બનાવવામાં આવે? ફર્નિચર. તો કયા દૃષ્ટિકોણનું સર્જન થયું એમ કહી શકાય, બરોબર છે? એવું કહેવા માંગે છે. લાકડું એટલે કાચો માલ, ફર્નિચર એટલે કે એમાંથી ઉત્પાદન થયું, બરોબર? અથવા તો એમ પણ કહી શકાય કે રૂમાંથી કાપડ તો પણ ચાલે. રૂ એ કાચો માલ છે, કાપડ એ તૈયાર માલ છે. તો કયા દૃષ્ટિકોણનું, તો શું થાય છે? રૂમાંથી કાપડ બન્યું, લાકડામાંથી ફર્નિચર બન્યું, તો સ્વરૂપ બદલાણું. તો જવાબ આવશે સ્વરૂપ દૃષ્ટિકોણ. એક સ્થળેથી બીજા સ્થળે હોય તો સ્તર દૃષ્ટિકોણ, એક સમયથી બીજો સમય હોય તો એ સમય દૃષ્ટિકોણ. ધંધામાં મહત્તમ સંપત્તિના સર્જનનો હેતુ કોના આર્થિક લાભ સાથે સંકળાયેલું છે? ધંધાનું મહત્તમ સંપત્તિ એટલે કે વધુ ને વધુ સંપત્તિનું સર્જન થાય તો એમાંથી આ નીચેનામાંથી કોને લાભ થાય? સંચાલકને લાભ થાય, કર્મચારીને લાભ થાય, માલિકને લાભ થાય કે ગ્રાહકને લાભ થાય? હવે સંપત્તિ વધે એમાં લાભ કોને હોય? સંચાલક એ તો માલિક નથી ને, તો ફાયદો કોને થશે? માલિકને લાભ થતો હોય તેવું જોવા મળે છે. રોજગારના બદલામાં શું મેળવાય છે? હવે આની જગ્યાએ તમને ધંધો પણ કહી શકે અને આની જગ્યાએ વ્યવસાય પણ કહી શકે. બરોબર? વ્યવસાય પણ કહી શકે, ધંધો પણ કહી શકે અને રોજગાર પણ કહી શકે. તો હવે આમાંથી શું છે ઓપ્શન આપણે જોઈશું. વેતન, ફી, નફો અને સ્વરૂપ. હવે આ સ્વરૂપ હારે કઈ લેવા દેવા જ નથી, બરોબર છે? તો રોજગાર એટલે નોકરી, નોકરી એટલે શું મળે એને? વેતન એટલે કે પગાર. તો આ આપણો જવાબ બનશે. ડોક્ટરનો વ્યવસાય, બરોબર? તો એને શું મળે? ફી મળે. કોઈ ધંધો હોય તો એને શું મળે? નફો, બરોબર? તો ત્રણેયમાંથી કોઈ પણ પૂછાય, જો રોજગાર કે નોકરી છે તો વેતન અથવા તો પગાર, ફી અને નફો. મળી સમજાય? વેપાર એ કઈ પ્રવૃત્તિ છે? હવે આમાં તો જવાબ મારે દેવાની જરૂર નથી. આપશો ને તમે જવાબ? તો આપો.
કુદરતી સંપત્તિમાં પુષ્ટિગુણનો ઉમેરો કરી ઉત્પાદન કરવું એટલે શું? કુદરતી સંપત્તિમાં પુષ્ટિગુણનો ઉમેરો કરી ઉત્પાદન કરવું એટલે શું? વેપાર, સહાયક સેવાઓ, વાણિજ્ય કે ઉદ્યોગ? કુદરતી સંપત્તિમાં પુષ્ટિગુણનો ઉમેરો કરવાનો, દાખલા તરીકે રૂ એ કુદરતી સંપત્તિ, એમાં પુષ્ટિગુણનો ઉમેરો કરી બનાવવામાં આવ્યું કાપડ. બરોબર? શું બનાવવામાં આવ્યું? કાપડ. તો શું થયું? પુષ્ટિગુણનો ઉમેરો, પણ આ કર્યું કોને? ઉદ્યોગે. બરોબર? ખેતી, પશુપાલન, મત્સ્ય વગેરે ઉદ્યોગો કયા પ્રકારના છે? તો આપણે ત્રણ પ્રકારના છે: પ્રાથમિક, ગૌણ અને આનુષંગિક. મૂડી પ્રધાન આવતું નથી. તો ખેતી જ છે એટલે આપણે બાકી કશું વિચારવાનું થતું જ નથી, કારણ કે ખેતી કેમાં આવે? પ્રાથમિક ઉદ્યોગની અંદર આવે છે. પડી ગઈ સમજણ? સરકારી કર્મચારી તેમના શ્રમના બદલામાં વેતન મેળવે તે કયા પ્રકારની આર્થિક પ્રવૃત્તિ કહેવાય? કે સરકારી કર્મચારી તેમના શ્રમના બદલામાં વેતન. હવે આ તો આવી ગયું, અગાઉ મેં તમને સમજાવ્યું તો જવાબ તો તમને મળી ગયો કે સરકારી કર્મચારી છે તે શ્રમ કરે છે, એના બદલામાં વેતન મળે છે. એટલે આ શું થયું? સરકારી કર્મચારી એટલે એક નોકરી કરનાર વ્યક્તિ થયો. નોકરીને વેતન સ્વરૂપે શું મળે? પગાર મળે. તો આ કયા પ્રકારની આર્થિક પ્રવૃત્તિ કહેવાય? તો આ ધંધો કહેવાય? ન કહેવાય. વ્યવસાય કહેવાય? ન કહેવાય. શું કહેવાય એને? રોજગાર. બરોબર? એ ઊંધા કાન પકડાય, બીજું કાંઈ નથી. ત્યારબાદ નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. તો વિદ્યાર્થી મિત્રો, એક વાક્યના પ્રશ્નોના જવાબ છે તો બને તેમ સુધી આપણે એને ટૂંકમાં જવાબ આપવાનો જ પ્રયત્ન કરવાનો, વિશેષ લખવાની કોઈ આવશ્યકતા નથી. જે પ્રમાણમાં છે એ પ્રમાણમાં લખવાના છે. તો પહેલું છે આર્થિક પ્રવૃત્તિ એટલે શું? તો કોને કહેવાય આર્થિક પ્રવૃત્તિ? તો જોઈ શકાય છે કે આર્થિક લાભ કે નાણાકીય વળતર મેળવવાના હેતુથી કરવામાં આવતી પ્રવૃત્તિ એટલે આર્થિક પ્રવૃત્તિ. એટલે કે આર્થિક લાભ કે નાણાકીય વળતર મેળવવાના હેતુથી કરવામાં આવતી પ્રવૃત્તિને આપણે શું કહી શકાય છે? આર્થિક પ્રવૃત્તિ તરીકે ઓળખી શકાય. તમને બે ગુણમાં પ્રશ્ન પૂછાય કે આર્થિક પ્રવૃત્તિ શું, તેના ઉદાહરણ જણાવો. હવે ઉદાહરણ તમને લખવાના કે આર્થિક પ્રવૃત્તિના તો અસંખ્ય છે.
ખેતી કરતો ખેડૂત, બરોબર. કોઈ શિક્ષક નોકરી કરે છે તો તે, કોઈ પણ વ્યવસાય કરનાર વ્યક્તિ, આ બધી જ આર્થિક પ્રવૃત્તિ છે. આમાં કોઈ રોજગાર કે ધંધો કે વ્યવસાય અલગ પાડવાની જરૂર નથી, એ બધી આર્થિક પ્રવૃત્તિ જ કહી શકાય. માલના ઉત્પાદનના સ્થળેથી ઉપભોક્તા, ઉપભોક્તા એટલે શું? ગ્રાહક સુધી લઈ જવામાં આવે એટલે કયા પુષ્ટિગુણનું સર્જન થયું ગણાય? તો મેં તમને કીધું હતું સમય, સ્થળ અને સ્વરૂપ. તો આમાં સમય છે નથી, સ્થળ છે, તો કે માલના ઉત્પાદનના સ્થળેથી, ઉત્પાદનના સ્થળેથી ક્યાં સુધી લઈ જવાનું છે? ગ્રાહકના સ્થળ સુધી. તો જવાબમાં આપણને મળી ગયું કે માલના ઉત્પાદનના સ્થળેથી ઉપભોક્તા સુધી લઈ જવામાં આવે એટલે સ્થળ પુષ્ટિગુણનું સર્જન થયું ગણાય. આપણો જવાબ સ્થળ પુષ્ટિગુણ. તમે માત્ર ખાલી જવાબમાં એમ લખો કે સ્થળ પુષ્ટિગુણ તો પણ સાચો પડે, બરોબર? કોઈ ખોટો પાડી શકે નહીં. વ્યવસાય એટલે શું? વ્યક્તિ પોતાની વિશિષ્ટ આવડત, જ્ઞાન, તાલીમ અને વ્યવસાયિક શિક્ષણ દ્વારા સેવા પૂરી પાડી બદલામાં ફી મેળવે છે તો તેને શું કહેવામાં આવે છે? વ્યવસાય કહેવામાં આવે છે. જો રોજગારી છે તો એના બદલામાં શું મળ્યું છે? એને વેતન મળે છે. હવે અહીંયા શું વાત કરેલી છે કે વ્યક્તિ પોતાની રહેલી વિશિષ્ટ આવડત, જ્ઞાન, તાલીમ અને વ્યવસાય, તો આ બધું રોજગારીમાં પણ લાગુ પડે, બરોબર છે? કારણ કે એક શિક્ષક શાળામાં નોકરી કરે છે તો એ રોજગાર થયો છે. એ જ શિક્ષક ટ્યુશન ક્લાસીસ કરે છે તો એ ફી મેળવે છે, તો એ વ્યવસાય થઈ ગયો. બે પ્રવૃત્તિમાં સેમ બાબત છે, પણ તફાવત શું છે? તો કે શિક્ષણ દ્વારા સેવા પૂરી બદલામાં જ્યારે ફી મેળવે તો તે વ્યવસાય કહેવાય, અને એના બદલામાં જો પગાર મેળવતો હોય, વેતન મેળવતો હોય તો એ પ્રવૃત્તિને વ્યવસાય તરીકે ઓળખી શકાય નહીં, તો એને રોજગાર તરીકે ઓળખી શકાય. આવી ગયો પાછળનો જવાબ મળી ગયો. નિશ્ચિત વેતન, નિશ્ચિત વેતનના બદલામાં અન્ય સાથેના કરાર અનુસાર સોંપેલું કાર્ય કરવાની આર્થિક પ્રવૃત્તિને રોજગાર કહેવામાં આવે છે. નિશ્ચિત વેતન છે, દર મહિને વેતન કેટલું છે એનું ફિક્સ. બીજું કે એને કયા કામો કરવાના છે એ પણ ફિક્સ છે, કારણ કે અગાઉથી કરાર થઈ ગયો છે કે તમારે આ આ પ્રકારના કાર્યો કરવાના છે. એટલે કે નિશ્ચિત કરાર અનુસાર સોંપેલું કાર્ય કરવાની જે આર્થિક પ્રવૃત્તિ કરવામાં આવે છે તેને રોજગાર કહી શકાય. વ્યવસાય વ્યક્તિએ શું પ્રાપ્ત કરવું પડે છે? તો વ્યવસાય વ્યક્તિએ જે તે વ્યવસાયિક સંગઠનો શું પ્રાપ્ત કરવું પડે છે? સભ્ય પદ પ્રાપ્ત કરવું પડે છે. તો જવાબમાં મુખ્ય શું બાબત છે? સભ્યપદ. તો વ્યવસાયિક સંગઠનનું સભ્યપદ પ્રાપ્ત કરવું જોઈએ. વેપાર એટલે શું? નફાના હેતુથી બે વ્યક્તિઓ વચ્ચે, શું કીધું છે કે નફાના હેતુથી બે વ્યક્તિઓ વચ્ચે વસ્તુ કે સેવાના બદલામાં, વસ્તુ કે સેવાના બદલામાં વસ્તુ કે સેવાનો અથવા તો નાણાંના બદલામાં વસ્તુ કે સેવાનો વિનિમય એટલે વેપાર. જો વેપારની અંદર ઉત્પાદન નથી, ઉત્પાદન નથી, એક વસ્તુ એ બીજાને આપે છે, બરોબર છે, તો એ વેપાર છે. એ માટે નાણાં મેળવે છે કાં તો સામે વસ્તુ મેળવે છે તેમ આપણે કહી શકાય. પ્રાથમિક ઉદ્યોગ કોની સાથે સંકળાયેલો છે? તો આપણે એમસીક્યુમાં પણ હતો. પ્રાથમિક ઉદ્યોગ મૂળભૂત ઉદ્યોગ છે, એ સમુદ્ર, જમીન, હવા સાથે સંકળાયેલો છે, જેમાં કોનો કોનો સમાવેશ થાય? તો આપણે એમસીક્યુમાં જોયું. પ્રાથમિક ઉદ્યોગ અને ગૌણ ઉદ્યોગને કયો ઉદ્યોગ મદદગાર બને છે? તો બે તો આવી ગયા, એક જ વધ્યું ભાઈ. પ્રાથમિક ઉદ્યોગ અને ગૌણ ઉદ્યોગને કયો ઉદ્યોગ મદદગાર બને છે? તો કોણ બને? તો ત્રીજો જે બાકી રહ્યો એ આનુષંગિક ઉદ્યોગ, બે મદદગાર બને છે તેમ આપણે કહી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જે પ્રશ્ન તમને ટૂંકમાં આપવો, એટલે કે બે ગુણમાં પ્રશ્ન પૂછાય છે, તેવા પ્રશ્નોની આપણે ચર્ચા કરવાની છે. તો નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, એટલે કે આપણને આ પ્રશ્નના જવાબો આપણે કેટલા ગુણમાં આપવાના છે? બે ગુણના અનુસંધાનમાં, એટલે કે વિભાગ સી, વિભાગ સી માં આપણને આ પ્રશ્નો પૂછાવાના છે. તો પહેલો છે, ધંધાને આર્થિક પ્રવૃત્તિ કેવી રીતે કહી શકાય? હવે ધંધાને આર્થિક પ્રવૃત્તિ કઈ રીતે કહી શકાય? તો ધંધો એ આર્થિક પ્રવૃત્તિનો ભાગ છે. નફાના હેતુથી કરવામાં આવતી આર્થિક પ્રવૃત્તિ એટલે ધંધો છે. તો આર્થિક પ્રવૃત્તિ એટલે શું? કશુંક મેળવવાના હેતુથી, આર્થિક લાભથી કે નાણાકીય લાભથી જે પ્રવૃત્તિ કરવામાં આવે આર્થિક પ્રવૃત્તિ. તો આ હેતુ શું છે? નફાનો, એટલે આર્થિક લાભ થયો. એટલે આમ આર્થિક લાભથી થતી પ્રવૃત્તિ છે એટલે આર્થિક પ્રવૃત્તિ છે. તો ધંધો એ નફાના હેતુથી થાય છે તો એ આર્થિક પ્રવૃત્તિ કહી શકાય.
જે પ્રવૃત્તિમાં નફો મળવાની અપેક્ષા હોતી નથી તો તે પ્રવૃત્તિ ધંધાકીય જેવી હોવા છતાં તેને ધંધો કહી શકાય નહીં. જે પ્રવૃત્તિ છે નફાની પ્રવૃત્તિ થાય છે, સોરી, ધંધાકીય પ્રવૃત્તિ જેવી જ થાય છે, પરંતુ તેનો હેતુ નફાનો હોતો નથી, તો એને આપણે આર્થિક પ્રવૃત્તિ એટલે કે ધંધો કહી શકાય નહીં. આમ નફાના હેતુથી કરવામાં આવતી પ્રવૃત્તિ હોવાથી ધંધો એ આર્થિક પ્રવૃત્તિ કહેવાય. આટલો જ આપણે પ્રશ્નનો જવાબ લખવાનો છે. વિશેષ ન લખો તો પણ ચાલશે. અન્ય પ્રકાશનમાં શું લખ્યું છે એ મથામણમાં ભૂલી જાઓ. અહીંયા શું લખ્યું છે એ યાદ રાખો અને એટલું જ લખો. કોઈ તમારા શિક્ષક દ્વારા કે કોઈ વ્યક્તિ દ્વારા પ્રશ્નનો જવાબ ખોટો પાડવામાં આવશે નહીં, કારણ કે આપણે આ પાઠ્યપુસ્તકનો સહારો લીધો છે. રોજગારની કોઈ પણ બે લાક્ષણિકતા જણાવો. કોઈ પણ બે કીધી છે, કોઈ પણ લખો. અહીંયા મેં દર્શાવી છે એ લખવાની જરૂર નથી, એના સિવાય પણ લખો. જે તમને પાઠ્યપુસ્તકમાં રોજગારની લાક્ષણિકતા આપી છે એમાં કોઈ પણ બે જ લખો. કેટલી પૂછી છે? બે જ પૂછી છે, જવાબમાં બે જ લખો, વધારે લખવાની કોઈ જરૂર નથી, કારણ કે આપણે પૂછ્યું છે શું? બે જ. તો આપણે શું કામ વધારે લખવું છે? ગુણ તો મળતો બે જ મળવાના છે. ત્રણ લખો તો બે મળવાના છે, બે લખો તો બે જ મળવાના છે. રોજગારમાં શારીરિક કે બૌદ્ધિક શ્રમના બદલામાં નિશ્ચિત સમયે નિશ્ચિત વેતન ચૂકવાય છે. પહેલું જેની લાક્ષણિકતા શું છે કે રોજગારમાં શારીરિક અથવા તો બૌદ્ધિક, બે પ્રકારની રોજગાર હોય, શારીરિક કાર્ય અથવા તો બૌદ્ધિક અથવા તો માનસિક શ્રમના બદલામાં શું મળશે? નિશ્ચિત સમયે નિશ્ચિત વેતન, એટલે કે નક્કી કરેલા સમયે નક્કી કરેલું વેતન મળશે. એ આપણે એની પહેલી લાક્ષણિકતા છે તેમ આપણે કહી શકાય. રોજગારમાં કરાર અનુસાર રોજગાર આપનારના તાબામાં રહીને સોંપેલું કાર્ય કરવાનું હોય છે. રોજગાર એટલે કે જે તમને નોકરી આપી છે, જેને તમને નોકરી આપી છે, તો એના તાબામાં એટલે કે એના નેજા હેઠળ, એના સંચાલન હેઠળ, એના કહેવા મુજબ જે કાર્ય સોંપવામાં આવેલું છે કરાર અનુસાર એ કાર્ય કરવાનું હોય છે. રોજગાર એ પરાવલંબી પ્રવૃત્તિ છે, એટલે કે બીજા ઉપર આધારિત છે. તો અહીંયા ત્રણ આપેલા છે, પણ તમે કોઈ પણ બે લખી શકો છો, એના માટે જરૂરી નથી કે આ જ લખવું, બરોબર? એ કોઈ પણ તમે લખી શકો છો. અને ત્યારબાદ છે ધંધાની સામાજિક જવાબદારીનો હેતુ એટલે શું? ધંધાની સામાજિક જવાબદારીનો હેતુ એટલે શું?
ગ્રાહકોમાં આવેલી જાગૃતિ, રાજ્યના નિયંત્રણો, ગ્રાહક શિક્ષણ, ગ્રાહક સંગઠનોને કારણે ધંધાએ સમાજના જુદા જુદા જૂથોના હિત પ્રત્યે સજાગ રહેવાની જરૂરિયાત ઉદ્ભવી છે. ઓકે, સામાજિક જવાબદારી જે છે એટલે કે જાગૃતિ, રાજ્યના નિયંત્રણો, ગ્રાહક શિક્ષણ, ગ્રાહક સંગઠનો, આના કારણે સમાજના જે જુદા જુદા હિત સાથે સંકળાયેલા સંગઠનો છે, સમૂહ છે, ગ્રાહકો છે, માધ્યમો છે, તો એના પ્રત્યે સજાગ રહેવાની જરૂરિયાતો રહી છે. સમાજના જુદા જુદા જૂથો કે વિભિન્ન વર્ગો જેવા કે માલિકો, કર્મચારીઓ, ગ્રાહકો, લેણદારો, સરકાર વગેરે ધંધાકીય એકમ સાથે સંકળાયેલા હોય છે. એટલે કે આ બધા એકમો છે, માલિક ધંધા સાથે સંકળાયેલો છે, કર્મચારી સંકળાયેલા છે, ગ્રાહકો પણ સંકળાયેલા છે, લેણદારો કે જેને કંપનીને રૂપિયા આપ્યા છે તેવા અને સરકાર, આ વગેરે ધંધાકીય એકમ સાથે ક્યાંક ને ક્યાંક પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સંકળાયેલા છે અને આ દરેક જૂથના ધંધા સાથે હિત જુદા જુદા હોય છે. તો આમનો હિત જળવાય એ પણ ખૂબ જ મહત્વનું છે. તો આ જુદા જુદા જૂથોના હિતોનો ખ્યાલ ધંધાકીય એકમે રાખવાનો હોવો જરૂરી છે. આ બધા વ્યક્તિઓનું હિત જળવાય રહે એ મહત્વનું બને છે. એ જ ધંધાની સામાજિક જવાબદારી કહી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, આજના પિરિયડની અંદર આટલું જ. નેક્સ્ટ આપણે આનાથી આગળ સ્વાધ્યાયના પ્રશ્નો જે બાકી છે તો એ પ્રશ્ન સાથે આપણે મળશું. તો વિદ્યાર્થી મિત્રો, આજના પીરિયડની અંદર આટલું. Thank you, આભાર.